જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવવાના છીએ બટેકાની વેફર્સ. તો તેના માટે અહીંયા મેં બટેકા એકદમ સરસ કડક અને આ રીતના મોટી સાઇઝના લઈ લીધા છે. તો આજે આપણે વેફર્સ બનાવવા માટે અહીંયા મેં પાંચ કિલો જેટલા બટેકા લીધા છે. હવે તેને આપણે છાલ ઉતારી લેવાની છે. પહેલાં જો તમે આ વિડીયો મારો પૂરેપૂરો જોજો તો તમને આગળની પ્રોસેસની પણ ખબર પડશે. આખા વરસ માટે આપણે સ્ટોર કરવાની છે, તો કઈ રીતે આખું વરસ સારી રહે છે, કડક રહે છે અને એકદમ વ્હાઈટ બનીને તૈયાર થશે. તો મારો વિડીયો જો તમને પસંદ આવતો હોય તો લાઈક કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે હવે આ બટેકાની પહેલાં છાલ ઉતારી લઈશું. તો આપણે હવે છાલ ઉતારી લઈશું એકદમ સરસ રીતે. આ રીતે બધા જ બટેકાની આ રીતે આછી આછી એકદમ સરસ છાલ ઉતારી લેવાની છે. તો અહીંયા આપણે બધા જ બટેકાની છાલ ઉતારી લીધી છે. આ રીતે છાલ ઉતારી અને પાણીમાં રાખી દીધા છે. હવે આપણે તેની વેફર્સ પાડી લઈશું. મેં અહીંયા વેફર પાડવાનું મશીન લઈ લીધું છે. તો અહીંયા આ રીતનું મશીન છે. તો હવે આપણે તેમાં વેફર પાડી લઈશું. તો આપણે આ રીતનું બટેકું રાખી અને વેફર પાડશું. તો આ રીતે આપણે પાણીમાં બધી જ વેફર પાડી અને એડ કરતી જવાની છે. તો આપણી વેફર્સ કાળી પણ નહીં પડે અને એકદમ ચોખ્ખી રહેશે. તો આ રીતે આપણે બધી જ વેફર પાડી અને પાણીમાં એડ કરી દઈશું. તો અહીંયા આપણે બધી જ વેફર પાડી લીધી છે. એકદમ સરસ વેફર પણ પડીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે આ રીતે પાણીમાં ડુબાડીને રાખવાની છે. હવે આપણે તેને ચારથી પાંચ પાણીએ પહેલાં સારીથી ધોઈ લેવાની છે. તો આ રીતે આપણે બધી જ વેફર્સને ચારથી પાંચ પાણીએ ધોઈ લઈશું. આ રીતે થોડી થોડી વેફર્સને એડ કરતા જઈશું અને આ રીતે આપણે બધી જ વેફર્સને ચારથી પાંચ પાણીએ ધોઈ લેવાની છે. તો અહીંયા મેં ચારથી પાંચ પાણીએ એકદમ સરસ રીતે ધોઈ લીધી છે. હવે તેને આપણે ઢાંકીને મૂકી દેવાની છે. જો તમારી પાસે આખી રાતનો સમય હોય તો તમે તે પણ રાખી શકો છો અને એકથી બે કલાકનો સમય હોય તો પણ તમે રાખી શકો છો. તો અહીંયા હું ઢાંકી અને બે કલાક માટે રેસ્ટ આપી દઉં છું.
તો અહીંયા આપણે બે કલાક રેસ્ટ આપ્યો હતો. તો હવે આપણે તેમાં અહીંયા મેં ફટકડીનો ટુકડો લઈ લીધો છે, તેને આપણે આ રીતે હલાવવાનો છે પાંચથી છ વખત. આપણે એડ નથી કરવાનો, એ તમારે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. ખાલી આ રીતે આમાં ફેરવી જ લેવાનો છે, એડ નથી કરવાનો. તો આ રીતે ફેરવી લીધો છે. હવે આ છે બીજી બાઉલમાં છે, તેમાં પણ આપણે ફેરવી લઈશું. આ રીતે આપણે ફટકડીને ફેરવી લેવાની છે. તો પાણી આપણે અહીંયા વેફર્સને બાફવા માટે ઉકળવા મૂકી દીધું છે, એકદમ સરસ ઉકળી પણ ગયું છે. હવે તેમાં પણ આપણે આ ફટકડીનો કટકો છે તે આ રીતે ફેરવી લેવાનો છે. ફટકડી અંદર એડ નથી કરવાની, એ તમારે વાતનું ખાસ ધ્યાન રાખજો. ફટકડીથી આ રીતે કરવાથી આપણી વેફર એકદમ વ્હાઈટ બનશે અને ક્રિસ્પી બનશે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું. મેં અહીંયા એક ચમચી જેટલું નિમક એડ કર્યું છે. હવે તેને આપણે એક ટ્રીપ્સ પણ બતાવવાની. અહીંયા મેં સાબુદાણા લઈ લીધા છે, બે ચમચી જેટલા છે. તેને આપણે વ્હાઈટ કપડું લીધું છે, તેમાં આપણે પોટલી વાળી અને અંદર એડ કરવાના છે. આ રીતે આપણે પોટલી વાળી લઈશું તો આનીથી આપણે વ્હાઈટ પણ બનશે અને એકદમ વેફર્સ ક્રિસ્પી બનશે. વેફર કાળી પણ નહીં થાય અને લાલ પણ નહીં થાય, એવી સરસ બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતે પ્રોસેસ કરજો તો તમારી વેફર ક્યારેય કાળી નહીં પડે અને લાલ પણ નહીં થાય. તો અહીંયા આપણું પાણી ઉકળે છે, તેમાં આપણે આ પોટલી જે સાબુદાણાની વાળી છે તે આમાં એડ કરી દઈશું. હવે આપણે જે વેફર્સ છે તે બધી આમાં બાફવા મૂકી દઈશું. જેટલી સમાય તેટલી જ આપણે એડ કરવાની છે. જો આ રીતે તમે વેફર્સ બનાવશો તો તમારી વેફર્સ એકદમ સરસ બનશે અને કાળી પણ નહીં પડે. તો આ રીતે આપણે તેને આઠથી દસ મિનિટ સુધી બફાવા દેવાની છે. તો અહીં આપણે ચેક કરી લઈશું કે આપણે વેફર્સ કેવી બફાઈ ગઈ છે. તો આ રીતે બહાર કાઢીને આ રીતે આપણે ચેક કરવાની છે નખની મદદથી. તો એકદમ સરસ, અને આ રીતે આપણે વાળીને પણ જોવાની છે. તો આપણું એકદમ સરસ પરફેક્ટ માપ છે. તો આપણે એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે તેને આપણે એક કાણાવાળી જાળીમાં કાઢી લઈશું.
તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ બફાવા પણ નથી દેવાની. જો બહુ બફાઈ જશે તો પણ તમારી વેફર્સ બગડવાની શક્યતા રહેશે, એટલે આ રીતે તમારે બાફવાની રહેશે. અહીંયા મારે ખાલી આઠથી દસ મિનિટ જેવું લાગ્યું છે. હવે તો આપણે બધી જ વેફરને આ રીતે બહાર કાઢી લઈશું. તો અહીંયા આપણે એક કાણાવાળી જારીમાં કાઢી લીધી છે. હવે તેને આપણે સારી રીતે સૂકવી દઈશું. તો અહીંયા મેં એક કાપડ લઈ લીધું છે સૂકવવા માટે, આછું છે, તમારે આછાનો જ યુઝ કરવાનો છે. તો આપણી વેફર્સ એકદમ સરસ રીતે સુકાઈ જશે. અને આપણે વેફર્સ ઘરમાં જ સૂકવવાની છે, તડકામાં નથી સૂકવવાની, તો તેનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે બધી જ વેફર્સને છૂટી છૂટી રાખી અને સૂકવી દઈશું. તો અહીંયા આપણે બધી જ વેફરને સારી રીતે સૂકવી દીધી છે. હવે આપણે તેને સુકાઈ જાય, ઘરમાં સુકાઈ જાય ત્યાં સુધી આપણે તેને સુકાવા દેવાની છે. પછી તડકે આપણે ખાલી એકથી બે જ કલાક માટે તેને સૂકવવાની રહેશે, જેથી આપણો ઘાવર હશે તે બધો દૂર થઈ જશે. તો આ રીતે આપણે બધી જ વેફર પાડી અને સરસ રીતે સૂકવી લીધી છે. તો અહીંયા આપણી વેફર એકદમ સરસ સુકાઈ ગઈ છે. આ રીતની જો એકદમ સરસ. હવે આપણે તેને તળી લઈશું. આ મેં ઘરમાં સૂકવી હતી, પછી તડકામાં બે કલાક માટે સૂકવી દીધી હતી, એટલે એકદમ સરસ સુકાઈ ગઈ છે. જુઓ, તો આ રીતે સૂકવવાની છે અને આ રીતે તમે પ્રોસેસ કરજો. તો આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે વેફરને તળી લઈશું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે તેમાં એડ કરશું. જો આપણી વેફર એકદમ સરસ તળાઈ ગઈ છે. હવે તેને આપણે ડીશમાં કાઢી લઈશું. તો આપણી વેફર જો એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કોમેન્ટ કરીને કહેજો કે મારી વેફર્સ કેવી લાગી. તો આ રીતની વેફર્સ જો ભૂકો થઈ જાય તેવી સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે.